શું તમને ખબર છે આપણે રાંધણ છઠ ઉપર ચૂલા પૂજન શા માટે કરીએ છીએ? કહેવાય છે કે રાંધણ છઠની રાત્રિએ શીતળામાં ઘેરે ઘેરે આવે છે અને ચૂલામાં આડોટે છે. રાંધણ છઠના દિવસે આપણે બધું ભોજન બનાવીએ છીએ અને તે ભોજન આપણે શીતળા સાતમને દિવસે ઠંડુ ભોજન જમીએ છીએ, જે આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. રાંધલ છઠના દિવસે બધું પકવાન બનાવીને રસોડાની સરસ એવી સફાઈ કરી નાખવાની હોય છે. ઘણા લોકો છઠને દિવસે પણ પૂજા કરે છે અને ઘણી બહેનો સાતમને દિવસે પણ ચૂલા પૂજન કરે છે. તો આ વિડીયોમાં આપણે ચૂલા ઠારવાની પૂજાની વિધિ બતાવેલી છે. બધે જ જગ્યાએ અલગ અલગ રીતિ રિવાજ પ્રમાણે પૂજા કરતા હોય છે. અમારે ઘરે જે રીતે પૂજા થાય છે તે વિધિ હું તમારી સાથે આજે શેર કરીશ. તો છઠના દિવસે રાત્રે આપણે સરસ એવી ચૂલાની સફાઈ કરી દેવાની છે. પછી આપણે ચૂલો પેટાવવાનો નથી. જો તમે શીતળામાનો ફોટો રાખતા હોય તો તમે તે ફોટો પણ રાખી શકો છો અને ન રાખતા હોય તો આ રીતે આપણે ચાંદલા વડે શીતળામાની પૂજા કરવાની છે. અને પહેલાંના જમાનામાં ચૂલા હતા તે લોકો ચૂલા લીપીને પૂજા કરતા હતા, પણ આપણે અત્યારે તો ગેસ થઈ ગયા એટલે આપણે ગેસની પૂજા કરીએ છીએ. તો આ રીતે ગેસના બર્નર ઉપર આપણે પૂજામાં ફૂલ રાખીશું, ચાંદલા કરીશું અને માતાજીને વસ્ત્ર તરીકે આપણે નાગલા ચૂંદડી ચડાવીશું અને જે પકવાન આપણે ઘરે બનાવેલો હોય તે પકવાનનો આપણે ભોગ ધરીશું. અને શીતળામાની સ્પેશિયલ નૈવેદ્યમાં આપણે કુલેર ધરીએ છીએ, જે ઘઉંના લોટની બને છે. તો સાથે આપણે કુલેરની પ્રસાદી પણ ધરાવીશું. આખા વર્ષમાં આ રીતે એક દિવસ તો આપણે ઠંડુ ભોજન જમવું જ જોઈએ, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ રીતે આપણે અગ્નિદેવની પણ સાથે પૂજા કરીએ છીએ, કારણ કે આખું વર્ષ તે આપણા માટે ખુદ બળીને આપણા માટે સ્વાદિષ્ટ ભોજન તૈયાર કરે છે. ઘણા લોકો આ પૂજા રાંધલ છઠને રાત્રિએ પણ કરતા હોય છે. ઘણી બહેનો શીતળા સાતમને દિવસે પણ કરતા હોય છે. જે બહેનોને આ પૂજા વિધિ ખબર નથી તે આ વિડીયો જરૂરથી જોજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી જે બહેનોને આ પૂજા વિધિની ખબર ન હોય તે પણ આ વિડીયો જોઈ શકે. અને એક પાણીનો આપણે આ રીતનો કળશ રાખવાનો છે અને તેના ઉપર આપણે જે પકવાન બનાવેલા હોય તે રાખીશું અને કુલેરની પાંચ પ્રસાદી પણ રાખી દેવાની છે. કહેવાય છે કે શીતળામાં રાંધલ છઠની રાત્રિએ ઘેરે ઘેરે આવે છે અને ચૂલામાં આડોટે છે. રાંધલ છઠને દિવસે બધી બહેનો ઘરની સાથે મળીને રસોઈ બનાવે છે, જેમાં મીઠાઈઓ બનાવે છે, પૂરી, ફરસાણ, જાત જાતના વિવિધ પકવાનો તૈયાર કરે છે અને આ ભોજન શીતળા સાતમને દિવસે જમે છે. જેના ઘરમાં નાના બાળકો છે તેની માતા તો આ શીતળા સાતમનું વ્રત પણ કરે છે અને ઠંડા એકટાણા પણ કરે છે, જેથી શીતળામાં તેના બાળકોની રક્ષા કરે. આ વ્રત ખાસ કરીને નાના બાળકોની માતા હોય તે કરે છે.
તો હવે આપણે આરતી કરી લેશું. આરતી થઈ જાય પછી આ રીતે ખોડો પાથરીને શીતળામાની પ્રાર્થના કરવાની છે કે શીતળામાં આખા વર્ષ માટે મારા બાળકની રક્ષા કરજો. તો આ હતું રાંધણ છઠને દિવસે પૂજા વિધિ. ઘણા લોકો છઠને દિવસે કરે છે, ઘણા લોકો સાતમને દિવસે કરે છે. તો અમારે ત્યાં આ રીતે પૂજા થાય છે, જે વિડીયો મેં તમારી સાથે શેર કરેલો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ, વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. શીતળા સાતમની ખૂબ.